નમસ્કાર મિત્રો, આજે આપણે જવાના છીએ વડોદરાથી દ્વારકા માટે અને અત્યારે આપણે પ્લેટફોર્મ નંબર આઠ ઉપર છીએ અને આ છે વડોદરાનું પ્લેટફોર્મ નંબર આઠ. અહીંથી આપણે પાંચ વાગે આવશે બસ, તો તમને બતાવીએ બસ આવે તો. અને કંઈક આવો નજારો છે અત્યારે. તો મિત્રો, આવી ગઈ છે આપણી બસ ને હવે આપણે જઈશું અંદર, રિઝર્વેશન ચેક કરીને પછી આપણે સીટમાં જઈને તમને બતાવશું. આવી ગઈ છે, જોઈ શકો છો. એકવાર આપણે કન્ફર્મ કરીને પછી તમને અંદરનો ઇન્ટિરિયર બતાવીએ. તો મિત્રો, કંઈક આવો ઇન્ટિરિયર છે અહીંથી, અહીં કંઈક આવું દેખાય છે. હવે અંદર જઈને તમને સીટ પણ બતાવી. મિત્રો, આ બસનો ટાઈમ હતો છે ત્રણ વાગીને છેતાલીસ છેતાલીસ મિનિટ હતી, પણ અત્યારે પાંચ વાગીને ત્રીસ મિનિટ આવી છે અને પણ નીકળી પણ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આગળ તમને જેમ જેમ આપણે આગળ જશું એમ તમને બધું માહિતી આપતા જશું, ત્યાં સુધી જોડાતા રહેજો. અને અંદરનું પણ હું તમને બધી માહિતી આપીશ કે અહીં કેવી બધી સુવિધા છે, ઇમરજન્સી માટે છે, પછી ચાર્જિંગ માટે જેવું ચાર્જિંગ માટેનું પણ તમને બતાવશું. અહીં ચાર્જિંગ માટેનું છે, જોઈ શકો છો. અહીં જે ચાર્જિંગ કેબલનું હોય તો તમે લગાવી શકો છો, જોઈ શકો. બાકી તો લાઇટનું પણ તમને બતાવી દઈએ. અત્યારે રાત થઈ નહીં એટલે ચાલુ નથી કર્યું, પણ હવે નાઇટ થશે તો તમને એ પણ જાણકારી બતાવશું. સામે બેગ મૂકેલી છે, અહીં ચંપલ છે, અમારે પાણીની બોટલ છે અને અહીંથી કંઈક આવો નજારો છે, જોઈ શકો છો. કંઈક આવો નજારો છે અહીં. તમને બધી જ માહિતી આપશું આગળ જેમ જેમ આપણે આગળ વધશું અને આગળ જોઈ શકો છો. અહીં બની રહી છે બુલેટ ટ્રેનનો બ્રિજ બની રહ્યો છે. અત્યારે સાંજનો સમય છે, સાડા પાંચ વાગ્યા છે. બાજુમાં તમને છસો મીટર દૂર રેલવે સ્ટેશન મળી જશે, એટલે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન ને આ બુલેટ ટ્રેનનું આમાં કન્સ્ટ્રક્શન કામ ચાલે છે, એટલે બધું તમને એકદમ નજીક મળી જશે ટ્રાન્સપોર્ટેશન. અહીં એરપોર્ટની વાત કરીએ તો મિત્રો, એ વીઆઈપી રોડ છે, અરણી ગોલ્ડન ચોકડીથી નજીક છે. તમે અહીંથી પણ ટેક્સી કરી, પ્રાઇવેટ ટેક્સી કરીને જઈ શકો છો. તો પછી આપણે આગળ જઈએ અને આગળ તમને બધી આગળ માહિતી બતાવીએ. તો મિત્રો, હવે આપણે તમને ટિકિટની પ્રાઇસ ને ટોટલ ડિસ્ટન્સ પણ બતાવી દઈએ. જો વડોદરા સેન્ટ્રલથી દ્વારકા અને સુરતથી આ સ્ટાર્ટિંગ થાય છે ત્યાંથી નીકળે છે અને જોઈશું તો પાંચ વાગીને ચોત્રીસ મિનિટે આપણે ટિકિટ નીકાળેલી. આ આ બસનો ટાઈમ છે આમ તો ત્રણ વાગીને છેતાલીસ મિનિટનો, પણ આપણે વાત કરીએ કંડક્ટર સાથે તો ભાઈ એમણે કીધું કે હવે ટ્રાફિકના લીધે આવું થાય છે. તો પછી આગળ તમને ફૂલ એક માણસની લીધી છે, જોઈ શકો છો. અને પીએનઆર નંબર અને ટોટલ ડિસ્ટન્સ પણ તમને બતાવી દઉં. વડોદરાથી દ્વારકાનું પાંચસો ને ચાલીસ કિલોમીટર છે, જોઈ શકો છો. અને આ ઓનલાઈન ટિકિટ કાઢેલી આપણે રિઝર્વેશન કરવામાં આવે Gsrtc વેબસાઇટ પર, તો તમને એનો ફોટો પણ તમને હું બતાવી દઈશ. તો એક આ રીતની છે, અહીંથી તમને ટિકિટ મળી જાય છે. જોઈ શકો છો, પંદર તારીખની છે, પંદર, આજે પંદરમી ઓગસ્ટ છે મિત્રો. તો આગળ આપણે જેમ આગળ વધતા જઈશું તો તમને બધી જ માહિતી બતાવતા રહીશું અને એનો તમને નજારો કેવો લાગે છે પણ જરૂર બતાવજો. તો મિત્રો, બસની અંદર તમે આવો તો તમને એક પ્રોબ્લેમ તમને ખાસ જોવા મળશે, કેમ કે આ પ્રોબ્લેમ ખાસ કરીને આઈફોન કે એન્ડ્રોઈડ યુઝર માટે છે, કેમ કે એ પોતાનું ચાર્જર લઈને આવે છે, કેમ કે અહીં સુવિધા છે ચાર્જિંગની. પણ અહીં તમે જોઈ શકો છો, આ નીકળી ગયેલું છે, જે પ્લગ વાળું આવે છે, એડપ્ટર વાળું, એ નથી. અને એ ડાયરેક્ટ તમારે યુએસબીથી ટાઈપ સી, કાં તો પછી તમે આઈફોન હોય તો યુએસબીથી ટાઈપ લાઇટિંગ કેબલ લગાવવું પડશે. જોઈ શકો છો, મારી જોડે લાઇટિંગ કેબલ છે, એટલે જો તમે મુસાફરી કરો છો, તમને ચાર્જિંગની જરૂર હોય તો તમે કંઈક આ રીતનું યુએસબીથી લાઇટિંગ કરી શકો છો. બાકી યુએસબીથી ટાઈપ સી તો હોય જ છે બધાની જોડે, અને ટાઈપ સીથી ટાઈપ સી હોય તો નહીં કનેક્ટ થાય, કેમ કે આની અંદર યુએસબીનું આપેલું છે, જોઈ શકો છો. એટલે જેટલા પણ મુસાફરી કરતા હોય પેસેન્જર કે મારા જે દર્શકો, એમના માટે આ ખાસ સૂચના છે. એટલે પહેલેથી જ તમે સગવડ કરી રાખજો, તમે કેવી રીતે મુસાફર કરી શકો. પાવર બેંક હશે તો power bank type C type C થઈ જશે, ટાઈપ સીથી લાઇટિંગ કેબલ પણ થઈ જશે. પછી યુએસબીથી ટાઈપ સી તમારે કરવું હોય તો પણ થઈ જશે, એ તમારી ડિપેન્ડ કંઈક આ રીતનું છે. એટલે તમે પહેલેથી તમારી સગવડ કરીને મુસાફરી કરજો, કેમ કે આ તમને પછી મુસાફરી કરતી વખતે બહુ પ્રોબ્લેમ પણ કરી શકે છે. ફેસ ના કરવો પડે આ પ્રોબ્લેમ, એટલે તમારે પહેલેથી આ બધી તમારી જાણકારી કરી રાખજો. તો ભાઈ, આવા આગળ વધીએ અને આગળ તમને બધો આગળ નજારો બતાવશું કે આપણને જમવાનું મળશે, એ બધી જ તમને માહિતી મળતી રહેશે, તો જોડાતા રહેજો. તો મિત્રો, આપણી હોટલ અહીં રેસ્ટ માટે ઊભી છે. આ હોટલ છે, જોઈ શકો છો. અહીં આપણી બસ ઊભી છે અને કઈ અત્યારે નજારો આવો છે. અત્યારે ટાઈમ થયો છે મિત્રો, અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે. અને અહીં જોઈશો તારાપુર હોટલ છે અને અહીં ઊભી છે બસ. આપણે પાછળનું ઇન્ટરવ્યુ તમને બતાવી દઈએ. જોઈ શકો છો, ઉધનાથી ઉધના, સુરત, દ્વારકા, આમ બરોડા, તારાપુર, હવે બગોદરા, લીંબડી, ચોટીલા હાઈવે આવશે, પછી રાજકોટ આવશે. અહીં રાજકોટ પછી અહીં સ્ટીકર મારેલું છે જામનગર, ખંભાળિયા, પછી આપણે દ્વારકા પહોંચીશું.
તમે અહીં જોઈ શકો છો કે આ છે ચોટીલા, ચોટીલાથી દસ પંદર કિલોમીટર પહેલાનો આ હાઈવે છે. સામે સહયોગ હોટલ છે અને એક એ રાજમહેલ હોટેલ છે, ત્યાં આપણે જઈને થોડું નાસ્તો કરશું. દસ વાગીને ઓગણીસ મિનિટ થઈ છે અને હજુ ચોટીલા, રાજકોટ, ખંભાળિયા, જામનગર બાકી છે. એટલે હવે તમને ધીરે ધીરે બધું અંદરનું જમવાનું ને એમ પણ બધું બતાવશું, તો જોડાતા રહેજો. એટલે કંઈક આવું છે. અત્યારે વરસાદ પણ આવ્યો, જો થોડો થોડા વરસાદ, કેમ કે કાલે જન્માષ્ટમી છે. એટલે હવે આપણે જઈએ, થોડું નાસ્તો કરીએ અને અંદરનું જમવાનું પણ તમને બતાવશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ વાગીને સત્તાવન મિનિટ થઈ અને તમારે ઇસ્કોન ગેટ ઉતરવું હોય ત્યાં પણ બસ ઊભી રાખે છે, પણ આપણે બસ સ્ટેન્ડ તમને બતાવવા માટે આવી ગયા છે. જોઈ શકો છો, આ છે દ્વારકાનું બસ સ્ટેશન. તો પછી હવે દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈએ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળીએ બીજા વ્લોગની અંદર.